Sahjanand કિચનમાં આપણું સ્વાગત છે. આજે આપણે છે ને કચોરી બનાવવાના છે. શિયાળાની સિઝન ચાલી રહી છે તો તુવેર દાણા સરસ લીલા લીલા મળી રહ્યા છે, આજે આપણે કચોરી બનાવીશું. મેં છે ને નોનસ્ટિકની પેન લીધી છે. એની અંદર આપણે સૌ પ્રથમ છે ને તો સિંગ તેલનો યુઝ મેં કર્યો છે. તમારા ઘરમાં જે અવેલેબલ હોય એ તેલનો યુઝ કરી શકો છો. મેં અહીંયા ગાડી ત્રણ પરી જેટલું તેલ લીધું છે. નોનસ્ટિકની પેન એટલા માટે લીધી છે કે ચોંટે પણ ના અને ઓછા તેલમાં હેલ્ધી કચોરી આપણી બને. હવે આપણે વઘાર કરીશું કચોરીનો. પેન મેં ગરમ કરવા મૂકી દીધું છે. મેં પહેલાંથી જ છે ને તે દાણાને સાફ કરી અને એને ક્રશ કરી લીધા છે. ચોપરની અંદર ચોપરની અંદર ક્રશ કર્યા છે, એટલે કેવું કે બહુ ઝીણા નહીં અને બહુ મોટા નહીં, એ રીતના મેં ક્રશ કર્યા છે. અને લીલા મરચાં પણ ક્રશ કરી દીધા છે. હવે આપણી તેલ થઈ જવા આવ્યું છે એટલે આપણે કચોરીનો માવો તૈયાર કરીશું, જેમાં મેં થોડી રાઈ, થોડું જીરું, રાઈ આપણે તતડી જાય ને પછી તલ નાખીશું, કારણ કે તલને થતાં વાર નથી લાગતી. હવે રાઈ તતડી ગઈ છે એટલે આપણે એમાં તલ ઉમેરીશું. તલ થોડા મેં વધારે નાખ્યા છે, કારણ કે તલનો ટેસ્ટ સરસ આવે છે. તલ આપણા તતડી ગયા છે. હવે તેમાં આપણે વઘારમાં જ હળદર નાખી દઈશું અને હળદર નાખ્યા પછી આપણે તેમાં લીલા મરચાં નાખીશું. હવે લીલા મરચાં નાખ્યા પછી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મરચું બરાબર સતળી ગયું છે અને બધું મિક્સ કરી લીધું છે. હવે હું ધાણા જીરું થોડું નાખીશ અને થોડું લાલ મરચું નાખીશ અને પાછું મિક્સ કરી દઈશ.
બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે દાણા જે ક્રશ કર્યા હતા તે હવે નાખી દઈશ. દાણા લગભગ મેં છે ને એક કિલો દાણા, એક કિલો તુવેરની શીંગ લીધી હતી, એના દાણા ક્રશ કર્યા છે. તો લગભગ આમ પાંચથી છ જણ આરામથી ખાઈ શકે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મેં લગભગ બે ચમચી જેટલું મીઠું નાખ્યું છે. હવે એને આપણે છે ને સારી રીતે મિક્સ કરી અને ચડવા દઈશું. બરોબર મિક્સ કરી દીધું છે. હવે તેને આપણે ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. હવે આપણે પંદર મિનિટ થઈ ગઈ છે અને કચોરીનો માવો કમ્પ્લીટ સરસ ચડી ગયો છે. આપણે હવે આપણે આ કચોરીનો માવો સરસ ચડી ગયો છે. આપણે તેને હલાવી લઈશું અને હાથથી થોડું ચેક કરી લઈશું કે સરસ ચડી ગયો છે એમ, દાણા સરસ પોચા પડી ગયા છે. એટલે મેં વચ્ચે વચ્ચે બે ત્રણ વાર હલાવી લીધું હતું. હવે આપણે એને થોડો વધારે ટેસ્ટ આપવા માટે લીંબુનો રસ, અડધા લીંબુનો રસ મેં લીધો છે. અડધા લીંબુનો રસ આપણે અંદર નાખી દઈશું અને ખટાશને એ કરવા માટે થોડું થોડી ખાંડ લીધી છે મેં. થોડો ગરમ મસાલો નાખીશું, આપણી પાસે જે ગરમ મસાલો હોય તે. મેં અહીંયા એવરેસ્ટનો ગરમ મસાલો યુઝ કર્યો છે અને તે અડધી ચમચી જેટલો નાખ્યો છે. આપણે હવે સારી રીતે બધું ફરી મિક્સ કરી લઈશું. લીંબુ, ખાંડ, ગરમ મસાલો બરાબર મિક્સ કરી લઈશું.
હવે આપણે લીંબુ, ખાંડ, ગરમ મસાલો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે અને કચોરી ભરવા માટે રેડી મસાલો થઈ ગયો છે. આપણે થોડો એને હવે ઠંડો થવા માટે મૂકી દઈશું. હવે હું ગેસ બંધ કરી દઉં છું અને મેં પહેલેથી જ આ કચોરી ભરવા માટે બાંધી દીધો છે. ઘઉંનો જ લોટ છે, ભાખરીનો બાંધીએ એવી રીતે મીઠું અને થોડું મોવણ નાખી અને બાંધી લીધો છે. હવે આપણે તમે મેદાનો, તમારે મેદામાં કરવી હોય તો મેદાનો પણ કરી શકો છો, પણ મેં છોકરાઓ માટે બનાવી છે અને મેદો નુકસાન કરે એટલા માટે મેં ઘઉંનો જ લોટ બાંધી અને ઘઉંના લોટમાં જ હું કચોરી ભરવાની છું. તો આપણે નાનું ગુલ્લું લઈશું અને પૂરીની જેમ વણી લઈશું. તમારે જો નાની ભરવી હોય તો તમે નાની પૂરી બનાવી શકો. રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મને મોટિવેશન મળતું રહે. પૂરીને આપણે છે ને તો સારી રીતે આ લોટને ફીટ કરીશું, એટલે આપણે તળતી વખતે છે ને ખુલી ના જાય. એટલે આ રીતે ફીટ કરી અને વધારાનો લોટ આપણે ઉપરથી લઈ લઈશું. આ રીતે આપણી કચોરી તૈયાર થશે અને આવી જ રીતે આપણે બધી જ કચોરીને રેડી કરી લઈશું. આ બધી કચોરી છે ને રેડી કરી દીધી છે અને ગેસ પર મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે ઓલરેડી તેલ બરાબર મીડિયમ થઈ ગયું છે અને આપણે હવે કચોરી એમાં તળીશું. આપણે મીડિયમ ગેસ પર આ રીતે હલાવતા જઈ અને કચોરીને તળી લેશું.
બસ આ રીતનો કલર થાય એટલે આપણે બધી જ કચોરીને આવી રીતે કાઢી લઈશું. એવી જ રીતે આપણે બધી જ ભરેલી કચોરી તળી લેશું. મારી બધી કચોરી રેડી થઈ ગઈ છે. હવે આપણે ડીશમાં તેને મીઠી ચટણી સાથે સર્વ કરીશું.